નાના બાળકો કાદવ કીચડમાંથી પસાર થતાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. નાના બાળકો દફતર લઈને પાણી ભરેલા કાદવ કીચડમાંથી પસાર થતા દેખાઈ રહ્યા છે. વીડિયો વાઘોડિયાની શ્રીમતી મનીબેન એમપી શાહ બાલ મંદિરના વિદ્યાર્થીઓનો હોવાનું જાણવા મળ્યું છે. સંસ્થા દ્વારા રોડ રસ્તાની સગવડ ન કરાતા વરસાદી મોસમમાં બાળકોની આવી હાલત. બાળકોને લેવા આવવા આવતા વાલીઓ પણ પાણી, કાદવ કીચડમાં થઈ પસાર થઈ રહ્યા છે. સ્કૂલ વાહનોમાં આવતા વાહનોને બાલ મંદિરથી અડધો કિલોમીટર ગેટની બહાર જાહેર રોડ ઉપર પાર્કિંગ કરવા માટે મજબૂર કરતા સંસ્થાનો હુકમનું માન આપીને વાહન ચાલકો વિદ્યાર્થીઓને ગેટથી ચાલતા કાદવ કીચડ જેવા રસ્તામાં ચલાવવા પર મજબૂર બન્યા. સંસ્થા દ્વારા રોડ રસ્તાની સગવડ ન કરાતા આ વરસાદી મોસમમાં બાળકોને રોગચાળો થવાની પણ શક્યતા રહેલી છે. બાળકોના માતા પિતાને બાળકોને વરસાદમાં કોઈ પાણીજન્ય રોગ ના થાય એનો ભય રહેલો છે. વાયરલ વિડીયોની પુષ્ટિ Jan Arpan News કરતું નથી.